મકાઈનું શાક એટલે આપણી ભાષામાં તો ડોડાનું શાક કહેવાય. આને ડોડાનું શાક ને રોટલા ને કાકડી ને ડુંગળી ને છાશ ને ભાઈ એને તમને કહું, આ તો હા બપોરામાં જમાવટ છે મારા વાલા. ને એમાંય પાછા નીતાનું હાથનું શાક એટલે કાંઈ ઘટે નહીં હોય, બીજું ઘટે જ નહીં કાંઈ બીજું. એટલે એને પોતાના હો પોતાને એને પોતાનો મીઠો આવી જાય કે નહીં. દિલથી ડાયર અને બાપા સીતારામ. હવર હવરના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? નથી મોજમાં? કાંઈ વાંધો નહીં, આપણે વીડિયો જોવો એટલે બધા મોજમાં આવી જાય છે. જો અત્યારમાં સવારના વાગી ગયા છે આઠ અને હજી જો ભાખરી બનાવવાનું ને એવું બધું કામ બાકી છે, એટલે નીતા નાસ્તો બનાવે છે અને આપણે ગૌશાળાનું કામ બાકી છે, એ ગૌશાળાનું કામ કરવાનું છે. ત્યાં એ નાસ્તો બનાવી નાખે, થોડુંક આપણે કામ કરીએ ત્યાં નીતા નાસ્તો બનાવી નાખીએ અને પછી પાછો નાસ્તો કરીને આપણે પાછું જે રોજે રોજનું કામ હોય એ કામમાં લાગી રહે છે. તો વીડિયો બનાવી રહેજો, કાંઈક આજ નવું લઈને પાછા આવીશ.
પછી ત્યારે એમ બધાને કેમ છો? તે મજામાં અને મજામાં થશો. હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો આજ તો ગાયું દોય ને પછી વાસુ બધા હતા એ અંદર વાડામાં મૂકી આવી અને હવે નાસ્તો બનાવો છે. તો હાલો, તો હવે હું નાસ્તો બનાવી નાખું.
તો હાલો બધા નાસ્તો કરવા. નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો ભાખરી છે, સા છે અને કાનીતા.
હા, હાલો બધા નાસ્તો કરવા, ચા ભાખરી.
તો બે ગયા નાસ્તો નાસ્તો કરીને પછી પાછું થોડું કામ બાકી છે નીરવાનું ને એવું નીર કરીને પછી જવું છે આપણે, થોડું કામ છે એટલે આજ પાછું ગામમાં. તો હાલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ ને પછી જઈશું આપણે ગામમાં.
આજ કઈ સવારમાં નાસ્તો બનાવતી હતી એટલે કઈ ટાઈમ રહ્યો નહીં. નાસ્તો બનાવ્યો એટલે બપોરનું રાંધવાનું કંઈ ટાઈમ રહ્યો નહીં અને હવે અત્યારે બપોરનું રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો આપણે મકાઈનું શાક બનાવવું છે. તો મકાઈનું શાકની તૈયારી કરી નાખી અને પહેલાં તો મકાઈ બાફી નાખી. તો જો હવે આપણે મકાઈ લઈ લીધી છે અને હવે મકાઈ બાફા મૂકી દેવી છે. પહેલાં તો એવો વિચાર છે કે દાણા કાઢીને પછી બાફી છે. પહેલાં તો મકાઈ બનાવતા એટલે આ બટકા કરીને મકાઈ બાફી નાખતા. આજે એવું નથી કરવું, આજ દાણા કાઢીને પછી મકાઈ બાફી છે અને પછી શાક બનાવવું છે. હાલો, આ મકાઈના દાણા કાઢવાનું ચાલુ કરી દીધું છે. ત્યાં એ આવ્યા કે સા પી, તો પછી એને સા કરી દીધી.
આપણે આવી ગયા છીએ અને ચા પીવાની ઈચ્છા થઈ એટલે નીતાએ ચા બનાવી દીધી છે. નીતા મકાઈના દાણા કાઢે છે, કારણ કે આજ ખાવું છે આપણે મકાઈનું શાક, ઘણા સમયથી નહોતું ખાધું. એટલે આપણે હવે ચા પી લઈએ અને નીતા મકાઈના દાણા સાફ કર્યા છે અને ટાઈમ થઈ ગયો છે અત્યારે બપોરના સાડા બાર. તો મને
આજ બહુ મોડું થઈ ગયું છે.
આજ બહુ મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. ત્યાં આપણે ચા પીને પાછું થોડુંક વાઢવા જવું છે ખડ, એટલે આપણે ખડ વાઢી આવીએ અને પછી પાછો રોંઢાનો ટાઈમે પાછા આવી જાવ. જો કઈ અત્યારે રોંઢાનો ટાઈમ જ કહેવાય, અમારે મોડું થયું એટલે બે વાગે રોંઢાનો ટાઈમ કહેવાય, અઢી વાગે રોંઢાનો ટાઈમ જ કહેવાય, ત્રણ વાગ્યા લગન રોંઢાનો ટાઈમ હાલે. એટલે આપણે ચા પીને જઈએ હવે વાઢવાનું. નીતા મકાઈનું શાક બનાવે છે.
આપણે કામ આપણું કામ જ એવું છે એટલે કે કયો ટાઈમ રોંઢાનો થાય એ કઈ નક્કી જ નહીં. ક્યારેક ત્રણ વાગે, બે વાગે, એક વાગે, એક વાગે રોંઢો કરી લઈએ, એવું કઈ નહીં.
હા,
જ્યારે નવરા થાય ત્યારે રોંઢો કરી લઈએ.
તો હાલો હવે આપણે ચા પીને જઈએ વાઢવાનું. નીતા મકાઈનું શાક બનાવે છે.
એટલે મકાઈ ના દાણા કાઢી નાખ્યા છે અને મકાઈ બફા મેકી દેવી છે. ત્યાં સુધી મકાઈ બફાય ત્યાં સુધીમાં બધો મસાલો તૈયાર કરી નાખું. ડુંગળી, ટમેટા, મરચાં એવું બધું સુધારી નાખું ત્યાં સુધી મકાઈ બફાઈ જાય. પછી મકાઈનું શાક બનાવી નાખીએ. તો હાલો હવે આપણે મકાઈ બફા મેકી દઈએ. સો મકાઈના દાણા પણ કાઢી નાખ્યા છે, તો સાફ કરી નાખ્યા છે. હવે હવે બાફા મેકી દઈએ, પછી બફાય ત્યાં સુધીમાં આપણે બધો મસાલો તૈયાર કરી નાખીએ. તો જો હવે કુકરમાં નાખી દીધા છે મકાઈના દાણા અને હવે આપણે એને ચૂલે ચડાવી દઈએ. થોડુંક મીઠું નાખી દઈએ. તો હવે સીટી પડવા માંડી છે. હવે હમણાં બફાઈ જાય એટલે આપણે આ ડુંગળીને ફોલી નાખી છે. હવે ખમણી નાખી ડુંગળીને મરચાં. જો લસણ ફોલી નાખ્યું છે. આ બધો મસાલો બધો તૈયાર કરી નાખ્યો છે. તો જો આપણે મકાઈના દાણા પણ બફાઈ ગયા અને ડુંગળી, ટમેટા અને મરચાં ને એવું બધું ખમણીને તૈયાર કરી નાખ્યું છે. તો હવે શાક બનાવી નાખ. જો ચૂલા પર લોહી પણ મેકી દીધું છે. નાખી દીધા લસણ ને મરચાં, લસણ ને મરચાં નાખી દીધું.
હમ
હવે નાખી દઉં ડુંગળી.
બે દિન નહોતું ખાધું કા,
હમ
અહીંયા આવ્યા પછી બનાવ્યું ક્યાં? હા, તો ડુંગળી આપણી લાલ થવા માંડી છે, હરખી શેકાઈ ગઈ છે. તો હવે એમાં નાખી દઈએ ટમેટા. હવે ઘડી બે ત્રણ મિનિટ ધીમા ગેસે સડવા દે. ટમેટા ને એવું બધું મસ્ત મજાનું શેકાઈ ગયું છે, સડી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈએ મકાઈના દાણા. હવે મકાઈનું શાક બની ગયું છે અને આપણે બે જવું છે હવે રોંઢો કરવા.
તો વાગી ગયા છે અઢી અને બેસી ગયા છે રોંઢો કરવા. અને તમને તો ખબર જ છે કે રોંઢામાં તો શું છે, એટલે મકાઈનું શાક, એટલે આપણી ભાષામાં તો ડોડાનું શાક કહેવાય આને. ડોડાનું શાક ને રોટલા ને કાકડી ને ડુંગળી ને સાસ ને ભાઈ એને તમને કહું, આજ તો હા બપોરામાં જમાવટ છે અમારા વાલા. ને એમાંય પાછા નીતાનું હાથનું શાક, એટલે કાંઈ ઘટે નહીં હોય, બીજું ઘટે જ નહીં કાંઈ બીજું. એટલે એને પોતાના હો પોતાને એને પોતાનો મીઠો આવી જાય કે નહીં નીતા?
હા,
આવા વખાણ તારા કોણ કરે?
કોઈ ન કરે તમારી વગર.
તો જો તો રોટલા, મકાઈનું શાક, કાકડી, ડુંગળી સુધારાય છે, અહીં પણ સાસ છે, અહીં પણ રામરસ છે. તો હવે આપણે બહુ વધુ તો નથી કે ઉપર હાલો બધા બપોરા કરવા. અને જો આજનો વિડીયો અમારો કંઈક આવો જોવા છે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયાને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બે લાઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જરૂર ને જરૂર દબી દેજો.
અને બીજું કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ મારા વાલા એક કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને તમને કેવો વિડીયો જોવા ગમે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આપણે જો એમ મહેનત કરીશું તમારી ફરમાઈશ પૂરી કરવાની. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.